દુનિયાના લોકો માણસોને ધુતકારવા લાગે. જો, આ તો સાંઈ તો સમર્થ હતો, પણ જ્યારે શરીર, એમણે પણ દુનિયાને બતાવવું તો પડે ને કે શરીર જ્યારે અશક્તિમાં આવી જાય તો ત્યારે ગાડીઓ, બંગલાઓ કે બીજું ત્રીજું કંઈ પણ માણસોને યાદ આવતું નથી. પણ પોતાના પ્રાણની રક્ષા કેવી રીતે કરવી, કેમ કરીને જીવવું, અને તેમાં પણ જો આ સાંઈ પર તો આ દુનિયાના અનેક લોકો પ્રેમ કરવાવાળા હતા. અને જ્યારે તેની સ્થિતિ નબળી થાય ત્યારે માણસો સાંખી શકતા નથી. એટલે માણસ ટેકે ટેકે સાંઈ બાબા ચાલે. અને એક દિવસે એ પોતાના દ્વારકામાઈની બહાર બેસેલા હતા. એમની પરમ ભક્ત કે જેમણે એ લક્ષ્મીબાઈને એમ કહ્યું કે એ લક્ષ્મી, જરાક રોટલો બનાવી લાવ, મને બહુ ભૂખ લાગેલી છે. અને લક્ષ્મીબાઈને એમ થયું કે બાબાની તબિયત ખરાબ છે, એ છતાં પણ આજે બાબાએ રોટલો ખાવાની ઈચ્છા કરી છે. તો એ બાઈ લક્ષ્મીબાઈ કે જેમનો બાબા સાથે અગાધ પ્રેમ હતો, એ બાઈ જલ્દી જલ્દી ગઈ અને રોટલો બનાવી લાવી. બાબા તો બહુ ખાઈ શકે એવા નહીં હતા, પણ જેવો એ બાઈ રોટલો ને શાક લઈને આવી એટલે બાબાએ કૂતરાને ખવડાવી દીધો. કૂતરાને ખવડાવી દીધો એટલે લક્ષ્મીબાઈ એમ કહ્યું કે એ બાબા, તુએ તારે હારું માંગ્યું ને તુએ કૂતરાને ખવડાવી દીધો. પણ ત્યારે સાંઈ બાબાએ એમ કહ્યું કે આ કૂતરાની અંદર પણ મારો જ વાસ છે. જો, કૂતરાની અંદર પણ એની જે તુએ ભૂખ ભાંગી એ તુએ મારી જ ભૂખ ભાંગી. જો, બાબાને આવા જીવો પ્રત્યે પણ કેટલો પ્રેમ હતો. અરે સંતો તો આ સુધી કહે કે એ દ્વારકામાઈની અંદર એમનું તપેલું ખુલ્લું રહેતું તો કાગડા બિલાડા આવીને બોટીને ખાઈ જતા. પણ બાબા તે આપણે તો કદાચ કોઈ બિલાડું ખાલી ઢાંકણ ખોલી જાય તો પણ નહીં ખાય. ખાલી ને ખાલી ઢાંકણ ખોલી જાય તો પણ આપણે એને નહીં ખાઈએ. પણ આ દયાનો સાગર કે એની અંદરથી કાગડા ચાંચ મારી જાય, બિલાડા ખાઈ જાય તો પણ એમાંથી ખાય, કારણ કે એ એમણે એકત્વ સાધી લીધેલું. જુઓ, આ સંસારની અંદર જ્યારે એકત્વ સધાઈ જાય તો ત્યારે પછી માણસોની અંદર ભેદ રહેતો નથી, કારણ કે પછી બધા જીવો પોતાના થઈ જાય. એટલે માણસોના, એટલે સાંઈ બાબાએ એક વાત લખેલી કે હું અને તું એ ભેદ બુદ્ધિની દિવાલ જ્યારે નીકળી જાય ત્યારે જ આપણા મિલનનો માર્ગ ખુલ્લો કરે. ને તો જ્યાં સુધી હું ને તું છે ત્યાં સુધી આ સંભવ નહીં બની શકે. એટલા માટે વારંવાર બધાને કથાઓની અંદર કહેવું પડે કે આ બધી માયાઓને બાજુ પર મૂકો ને આ મારું ને તારું ને છોડો, ત્યારે જ કંઈક ને કંઈક તમે ભક્તિને પ્રાપ્ત કરી શકશો. ને તો જ્યાં સુધી હું ને તું છે, ગમે એટલી ભક્તિ કરવામાં આવે, ગમે એટલી કથાઓ સાંભળવામાં આવે, પણ જ્યાં સુધી આ દૂર નહીં થાય ત્યાં સુધી આ ભક્તિ અસ્તિત્વમાં નહીં આવી શકે. તો બાબા એકદમ અશક્ત થઈ ગયા. ત્યાંથી તાત્યા પાટીલની સ્થિતિ જ્યારે બગડી, વધારે પડતી બગડી, ત્યારે બાબાને પણ ધ્રાસકો પડ્યો કે હવે તાત્યા નહીં બચી શકે. પણ એમની જે સેવા કરેલી એ બાઈજામાઈની એ સેવા એમને યાદ આવી અને બાઈજામાઈને એમણે વચન આપેલું કે તાત્યાની હવે તું સ્વધામ જતી છે, તો હવે તાત્યાની જીવન પર્યંત જવાબદારી મારી. અને તાત્યા એ બાબાને મા કહેતા, મામા કહેતા. અને જ્યારે એ તાત્યાને એમની માએ સપનામાં દર્શન આપ્યું, જુઓ આ બધી ઘટનાઓ ઘટિત થયેલી છે, કે એ તાત્યા તું આ શું કર્યું કે તું એ બાબાને પ્રાર્થના કરેલી કે બાબા મને બચાવી લેજે, તો આણે તો આખું મોતનું વરંટ અહીંયા બદલી કાઢેલું છે. જુઓ, માણસો જ્યારે સ્વધામ જાય તો ત્યાં બધી ખબર પડે કે આ તાત્યા આ તું શું કર્યું કે તારા નામનું વોરંટ તો બાબાએ લખાવી દીધું છે, આવું તારે કરવાની જરૂર હું હતી? એવું માએ જ્યારે એમને ધંધોયડો, સપનામાં ધંધોયડો, અરે ગાંડો છે તું, આ તો આખા બ્રહ્માંડનો નાથ છે, એને આવું નહીં કરી શકાય. પણ જ્યારે તાત્યાને આ વાતની ખબર પડી માઈ દ્વારા, ત્યારે તાત્યા પરેશાન થઈ ગયો અને તાત્યા નહીં જવાય તો પણ બાબાના ચરણમાં પહોંચી ગયો અને એમ કહ્યું કે હે બાબા, સ્થિતિ તો બેવની નબળી પડી ગયેલી હતી. અને બાબાને એમ કહ્યું, હે બાબા, આ રોગ જીવ લેવા વાળો છે, આ રોગ જીવલેણ છે. પણ બાબાએ એમ કહ્યું કે રઘુકુલ રીત સદા ચલી આવી, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વચન ન જાય. મેં તારી માઈને એક વાર વચન આપેલું કે તારા છોકરાની મેં રક્ષા કરીશ, અને તારી માયનો મેં ઋણી છે કે તારી માએ મને જરા જખરામાં શોધી શોધીને પણ રોટલા ખવડાવેલા, એટલે આજે મારું એનું ઋણ ચૂકવવું પડે. એટલા માટે તાત્યાએ ભલે કહ્યું કે આ રોગ જીવ લેવા વાળો છે બાબા, તું આ પૃથ્વી પર મેં નહીં હશે તો ચાલી જશે, પણ બાબા તું જો આ પૃથ્વી પર નહીં હશે તો તારા પ્રેમને લીધે બધા ભક્તો ગાંડા થઈ જશે, એટલે મને સ્વધામમાં જવા દે. પણ આ તો સાંઈનાથ એકવાર વચન આપી દે પછી સૂરજ પશ્ચિમમાં ઊંઘે, પણ એમાં બદલાવ આવી શકતો નથી. અને દિવસો વીતવા લાગ્યા. બધા જ ભક્તોને એમ તો મૂળ તાત્યાને અને રામચંદ્ર દાદાને ખબર પડી ગયેલી કે બાબાએ વોરંટ બદલી કાઢ્યું છે. અને જ્યારે સ્થિતિ નબળી થાય તો બાબાને બધા જ પ્રેમ કરવાવાળા એમની બાજુમાં રહેતા. બાબા જેવી તેવી રીતે ખાતા અને ખાતા ખાતા પણ બધા ભક્તો જોડે વાતો કરતા. અને એમ કરતા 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 એક દિવસ એવો આવી ગયો અને એ દશેરાનો દિવસ હતો. 1918ની 15મી ઓક્ટોબર અને બપોરને 2:30 વાગ્યાનો સમય. સવારથી જ બાબાની તબિયત લથડેલી હતી અને બધા ભક્તો ને બાબા કહેતા કે તમે જમવા જાઓ, જમવા જાઓ. પણ જ્યારે પોતાનું સ્વજન બીમાર હોય તો કોણને ખાવાનું ભાવે? કારણ કે બાબાને લોકો એટલો પ્રેમ કરતા. જ્યારે બાબા જ નહીં ખાય તો આ ખાઈને અમને ખાઈને શું ફાયદો? અને જેની અંદર અમારી જાન વસે એ જ્યારે ભૂખાયેલી રહે તો આને ભાવે ખરું? અને જ્યારે એક ને એક દિવસે આપણી પણ આવી બધી સ્થિતિ થવાની છે એ વાત બાકી જ છે. કારણ કે શરીર ઘરડું થાય એટલે સ્વાભાવિક રીતે આવી સ્થિતિઓ થઈ જ જાય. અને પણ મૃત્યુ જો એમ તો આખા બ્રહ્માંડનો નાયક જેને સિકંદર કહેવાય, જો આ એક સિકંદર હતો અને એક સિકંદર તે હતો કે તેને યુદ્ધો કરીને આખી દુનિયાને જીતેલી. પણ આ એક શિરડીનો સિકંદર હતો કે એને પ્રેમથી આખી દુનિયાને જીતેલી. ફરક ખાલી આટલો છે કે પેલા સિકંદરે જાનહાનિ કરીને આખી દુનિયાને જીતેલી અને આ શિરડીના સિકંદરે પ્રેમથી આખી દુનિયાને જીતેલી. બાકી જિંદગી તો એક ને એક દિવસ જવાની છે. એટલા માટે કવિઓ બહુ સરસ કહે કે જિંદગી તો બેવફા હૈ, એક દિન ઠુકરાએગી, મૌત મહેબૂબા હૈ અપને साथ लेकर जाएगी। जिंदगी तो बेवफा है, एक दिन ठुकराएगी। मौत महबूबा है अपने साथ लेकर जाएगी। मर के जीने की अदा जो दुनिया को दिखलाएगा, वो मुकद्दर का सिकंदर जाने मन कहलाएगा। रोते हुए आते हैं सब, हंसता हुआ जो जाएगा। वो मुकद्दर का सिकंदर, वो मुकद्दर का सिकंदर जाने મન કહેલાએગા। જો બાબાએ આખી જિંદગી જીવન એ રીતે વિતાવ્યું કે સિકંદર કોને કહે કે ગમે એટલી પરિસ્થિતિઓ ભોગવે, ગમે એટલા દુઃખો ભોગવે, તો પણ એ પીડાઓને, એ દુઃખોને અંદર શમન કરી દે અને તે છતાં પણ દુનિયા આગળ હસે, હસીને વાતો કરે, પ્રેમથી વાતો કરે. ભલે હૃદયની અંદર ગમે એવા દુઃખો ભરેલા હોય, પીડાઓ ભરેલી હોય, તો જેણે આખી દુનિયાની પીડાઓનું શમન હૃદયની અંદર કર્યું અને આખી દુનિયાને એમણે આપ્યું છે. એટલા માટે કે મરીને પણ જીવો, પણ આખી દુનિયાને કોઈ દાડે નિરાશ નહીં થવા દીધી. એટલા માટે એને સિકંદર કહેવાય. અને જીવન એવું જીવો કે મરતા મરતા પણ એ લક્ષ્મીબાઈને દાન આપતો ગયો. એટલી કેમ એનું જીવન આટલું સરળ અને સરસ હતું કે જેમણે આખી જિંદગી આપ્યા જ કર્યું બધાને અને મરતા મરતા પણ એ દાન કરતો ગયો અને જગતને શીખવાડતો ગયો કે એ જગતના લોકો, દાન કાં સુધી કરજો? જ્યાં સુધી તમારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી દાન કરો. ત્યારે તમારું મૃત્યુ નિર્ભય રીતે, ત્યારે આ સંસારની માયાથી તમે મુક્ત થઈને પછીથી સ્વધામ પધારજો.
તો એ આપણને એ બોધપાઠ આપી ગયેલો. તો એ 15 તારીખ અને એ દશેરાનો દિવસ બધા જ ભક્તોને એમણે કહી દીધું કે જાઓ જમી આવો, પણ આને છોડીને કોને ભૂખ લાગે? અને કોઈ ભક્તો જ્યારે જવા માટે તૈયાર નહીં થાય તો બાબાને એમ હતું કે એ લોકોને મારા પર બહુ પ્રેમ છે અને મને પણ આ લોકો પર બહુ પ્રેમ છે, ક્યાં આ પ્રેમમાં ને પ્રેમમાં મારો જીવ નહીં ગૂંચવાય એટલા માટે ખરેખર એ લોકોને તો જમવા માટે મોકલાવી દીધેલા. પણ જ્યારે માણસો છેલ્લે છેલ્લી અવસ્થામાં કંઈ ને કંઈ માયામાં ગૂંચવાઈને જાય તો તેમાં તેનો તેવો ભાવિ અવતાર થાય. એટલે વજેને બાબાએ 3 દિવસ માટે રોકેલો અને રામ વિજય ગ્રંથ એમના પાસે 3-3 દિવસ વંચાવેલો. પણ વાંચી વાંચીને કોઈ વાર માણસ કંટાળી જાય. જો હમણાં આપણને પણ વાંચવા માટે કીધું હોય તો વાંચે, પણ એના સમયાંતરે પછી થોડો કંટાળો આવે. એટલે વજેને ત્રીજે દિવસે કંટાળો આવ્યો એટલે એ ત્યાંથી નીકળી ગયો. એટલે બાબાએ પણ જાણ્યું કે એવો બેહે બેહે તો કેટલો બેહે. જો આપણા ઘરે પણ વડીલોની આપણે સેવા કરીએ, પણ કોઈક વાર માણસોને આવો કંટાળો આવી જાય. અને કંટાળો તો પાછો આ બધી આવે છે કે કોઈ વાર વિચાર બી આવી જાય કે હવે કાં સ્વધામ કે લાગે, આવો વિચાર આવી જાય માણસોને. અમે ઘણાને સાંભળ્યા છે, થોડાક દાડા સેવા કરે અને પછી કહે કે આનું આ એવું છે કે કેમ? આવી બધા જીવોની પરિસ્થિતિ પણ ખરેખર આવું નહીં થવું જોઈએ. જ્યાં સુધી આ છે તો સેવા કરવી જ જોઈએ. એમના આગળ કંઈ હનુમાન ચાલીસા ગાવી જોઈએ. જો રામ વિજય ગ્રંથ અને હનુમાન ચાલીસા એ બેમાં કંઈ બહુ ફરક નહીં આવે, કારણ કે રામ વિજય ગ્રંથ તો મોટો ગ્રંથ, એનું પારાયણ કરતા કરતા તો એ કંટાળાજનક લાગે, પણ એ જીવોને એ છૂટહી બંદી મહાસુખ હોય. તો આ પાઠ કરે તો એ લોકોનો જીવ સારી રીતે છૂટી શકે. એટલે રામ વિજય કદાચ નહીં વંચાય તો પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરે તો પણ એ બંદી, એ જીવની બંદી છૂટી જાય. તો એ થઈ શકે. કારણ કે કોરોના વખત આ બધા ભક્તો અહીંયા બેઠેલા છે કે કોરોના અહીંથી નીકળી જાય એને માટે અમે 4 વાગ્યાના બેસેલા તો રાતના 12 વાગ્યા સુધી પણ 108 હનુમાન ચાલીસાના આખા પાઠો કરેલા. અને બીજે દિવસે તેનું રિઝલ્ટ મળી ગયેલું કે એ કોરોના પવન વેગી ઝડપથી ઓછો થવા લાગેલો, કારણ કે આ બંદી છૂટી જાય. હનુમાન ચાલીસાની અંદર એટલી પ્રચંડ શક્તિ છે.
તો એ વજે પાસે એ ગ્રંથ વંચાયો, પણ એ સમય પણ પૂરો થઈ ગયો. અને પછીથી દુઃખી અવસ્થામાં જ્યારે બાબા પાસે બધાને જમવા મોકલાવી દીધા, જમવા મોકલાવી દીધા, પેલા નિઃછૂટકે જમવા ગયા અને એ 2:30 વાગ્યાનો સમય આવ્યો. 2:30 વાગ્યા અને બાબા ધ્રુજતા હતા. ત્યાં લક્ષ્મીબાઈ હતી અને લક્ષ્મીએ બાબાને કહ્યું કે કેમ બાબા, તમારું શરીર બહુ ધ્રુજે? તો બાબાએ એમ કહ્યું કે આ પિંજરામાંથી હવે પોપટ ઉડી જવાનો, એટલા માટે આ પાંજરું હાલે. અને બાબાએ લક્ષ્મીને એમ કહ્યું કે એ લક્ષ્મી, સાંઈ શિરડીમાં હતો, આજે બી છે અને ભવિષ્યમાં પણ એ શિરડીની અંદર જ રહેશે. મારી સમાધિ બને, મેં ભલે ને મારું શરીર છૂટી જાય, પણ મારી સમાધિના હાડકાં પણ બધા ભક્તો જોડે વાત કરે. એટલે એ લક્ષ્મી, તમે એમ ન માનતા કે સાંઈ શિરડીમાંથી ગે લાગેલો. એનો વાસ પહેલા પણ શિરડીમાં જ હતો, આજે પણ છે અને ભવિષ્યની અંદર પણ સાંઈ શિરડીમાં જ રહેશે. પણ ભક્તોને અભય વચન આપ્યું કે આ દુનિયાના ગમે તે ખૂણામાં મને જ્યારે દિલથી યાદ કરવામાં આવે, જો આજે પણ સાંઈને દુનિયાના કોઈ પણ ખૂણામાં દિલથી યાદ કરવામાં આવે તો કોઈ ના કોઈ રૂપમાં સાંઈ ત્યાં હાજર હોય ને, પણ એના માટે સાચા દિલો હોવા જોઈએ. તો એ અભય વચન બધા ભક્તોને લક્ષ્મીને એમ કહ્યું કે એ લક્ષ્મી, સાંઈ તમને છોડીને કેથે નથી જવાનો, પણ આ શરીરને માણસોએ છોડવું પડે. અને એ લક્ષ્મી, આખી જિંદગી મને આપવાવાળી, જો આખી જિંદગી બાબા કોઈને ગમતની રીતે પણ કહી શકતા હતા તો આ લક્ષ્મીબાઈને કહી શકતા હતા. તો એ લક્ષ્મી, ભક્તિના 9 સ્વરૂપ છે, નવધા ભક્તિ છે, એક સદભક્તના 9 લક્ષણ છે. તો આવ, આજે આખી જિંદગી મને આપવાવાળી આજે મારા પરથી કંઈ લે પણ લે. અને ગજવામાં એમની કફનીમાં હાથ લાખ્યો, પહેલા 4 અને પછી 5, એમ 9 સિક્કાનું દાન બાબા કરતા કરતા જ્યારે લક્ષ્મીના ખોળામાં આપ્યા, તારું કલ્યાણ થાય, તને નવધા ભક્તિ પ્રાપ્ત થાય. અને ત્યાં બાજુમાં બયાજીના ખોળામાં બાબા હતા. અને બાબાએ એમ તો બાબાની અનેક લીલાઓ ગાવાની સમયને અભાવે રહી ગઈ, પણ બાબાએ ઉપરવાળાનું ધ્યાન ધર્યું અને જ્યારે બધા ભક્તો તો જમવા ગયેલા હતા, બયાજીના ખોળામાં બાબાનો દેહ હતો અને જ્યારે દાન અપાઈ ગયું અને હાથ ઊંચા કરીને બાબાનું કલેવર, એમ તો જ્યારે કલેવર છૂટ્યું ત્યારે એ નાના સાહેબ નિમોણકરે કંઈ પાણી પણ પાઈ જોયું, પણ જેવું એ મોઢામાં નાખ્યું તેવું ખાલી બાબાના મોઢામાંથી, એમ તો સ્વધામ ગયેલા ગયેલા, પણ અરે ખાલી એની અંદર એવો ઉલ્લેખ આપેલો છે અરે, એટલે કદાચ બાબાએ એમ કહ્યું હશે કે હવે આને પાણી પાઈને કે બીજું પણ કંઈ અર્થ રહેતો નથી. અને એ બયાજીના ખોળામાં બાબાએ દેહને ત્યાગી દેહનું કલેવર બયાજીના ખોળામાં પૂરું થઈ ગયું. અને જ્યાં બયાજીના ખોળામાં ઢળી પડ્યા તો લક્ષ્મીબાઈ ચીસ પાડી દીધા કે હે બાબા, જ્યારે પોતાનો સ્વજન જાય તો માણસોનું હૃદય ચીસ પાડી ઉઠે કે હે બાબા, તું આ કલેવર છોડીને ગયો, તારા વગર આ શિરડીની પ્રજા કેમ કરીને રહી શકશે? તમારા વગર, તમારા પ્રેમ વગર આ શિરડીની પ્રજા કેવી રીતે રહી શકશે? આ શિરડીમાં એક એવો પ્રેમનો ખજાનો હતો કે બધા જ પર પ્રેમ રાખતો હતો. એને માટે દુશ્મન હું કે દોસ્ત હું, બધા પર જ પ્રેમ જેમણે રાખેલો, તો આ શિરડીની હું ગતિ થશે બાબા, તમારે વગર અમે કેવી રીતે જીવી શકું? પણ આ તો બધી પ્રેમની પરિભાષાઓ છે. જ્યારે બધા ભક્તો જમવા ગયેલા હતા તે બધા આવ્યા અને આ વાત બધાને પવન વેગી ઝડપથી આગની જેમ શિરડી ગામની અંદર પસરી ગઈ કે બાબાનું કલેવર છૂટી ગયું, બાબા સ્વધામ ગયા. બધા ભક્તોને કોઈ રુદનનો પાર નહીં મળ્યો. અને બધા વિલાપ કરીને જ્યારે રડવા લાગ્યા તો ત્યારે બાબાએ જ્યારે કલેવરને છોડી દીધું અને એ જ અરસાની અંદર પંઢરપુરમાં દાસગણુ ગયેલા હતા અને દાસગણુને બાબાએ ત્યાં સપનામાં કહ્યું કે એ દાસગણુ, શિરડીની મંદિર પડી ભાંગી, શિરડીની મસ્જિદ પડી ભાંગી. આ તેલી વાણિયાઓએ, શિરડીના ગાંધીઓએ મને બહુ પજવ્યો, મને બહુ પજવ્યો, બહુ દુખી કર્યો, એટલે આજે આ શિરડીને મારે છોડી દેવી પડી. જો આવું દાસગણુને કહેલું કે શિરડીના લોકોએ મને બહુ પજવ્યો, આ એક વસ્તુ છે જીવનની અંદર. વાત એ યાદ રાખવાની કે આ દુનિયાની અંદર જેમણે જેમણે સારા કાર્યો કરવાના પ્રયાસો કર્યા, જેમણે જેમણે કંઈક સારું કરવાનો ખાલી ને ખાલી પ્રયાસો કર્યા, તો આ દુનિયા એને પછાડી પડી જ જાય. અને એક માણસ હોય શિરડીની અંદર એક સિતારો તારો સાંઈ, પણ સમયાંતરે એ સિતારો ખરી પડ્યો. કારણ કે આ દુનિયામાં કોના કોના દુઃખોને જોઈ, કોના કોની પીડાઓને જોઈ માણસો. અને તે છતાં પણ જ્યાં સુધી દેહમાં પ્રાણ હતો, અને આજે પણ, આજે ભલે એ હયાત નહીં મળે, પણ આજે પણ બધા જ ભક્તોની પીડાઓને, બધા જ ભક્તોના કષ્ટોને આવીને પણ એ દૂર કરી જાય. અને જ્યારે સિતારો નહીં રહ્યો, બધા ભક્તોએ અનેકો રુદન કર્યા.
વિધિ સે વિદાયો શિરડી ધામની હો બાબા.